નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં ઓછું બોલવાથી પણ કેટલાક ફાયદા થતા હોય છે એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જે વ્યક્તિ પોતાની જીભને નિયંત્રિત કરી શકે છે એ જીવનની અડધી લડાઈ જીતી જાય છે. કારણ કે મૌન ઘણીવાર એવો જવાબ આપી દે છે જે હજારો શબ્દો ક્યારેય પણ આપી શકતા નથી. નંબર 2, ઓછું બોલનાર વ્યક્તિને લોકો હંમેશા સમજદાર ગણે છે, કારણ કે એ દરેક શબ્દ બોલતા પહેલા વિચાર કરે છે. જ્યારે વધારે બોલનાર પોતાના જ શબ્દોમાં ફસાઈ જાય છે. નંબર 3, મૌન એ ખાલી જગ્યા નથી, પરંતુ એ આત્મશક્તિનો ખજાનો છે. જે મૌન રહેવાનું શીખી જાય છે એ પોતાને અને બીજાને વધુ ઊંડાઈથી સમજવા લાગે છે. નંબર 4, બોલવું સહેલું છે, પરંતુ ક્યાં ન બોલવું એ સમજવું એ જ સાચી બુદ્ધિ છે. ઓછું બોલવું એટલે પોતાને કાબૂમાં રાખવાની કળા. ઓછું બોલવું એ કમજોરી નહીં, પરંતુ એ તો આત્મવિશ્વાસનો સૌથી મોટો પુરાવો છે. જે વ્યક્તિ પોતે પોતાના પર વિશ્વાસ કરે છે એને બધાને સમજાવવાની જરૂર પડતી નથી. વાણીનું સૌંદર્ય એમાં નથી કે કેટલું બોલવું, પરંતુ એમાં છે કે ક્યારે અને કેટલું બોલવું જોઈએ. ઓછું બોલનાર ક્યારેય શબ્દોના બોજ હેઠળ પસ્તાવો નથી કરતા.
સાચા સંબંધો શબ્દો પર નહીં, પરંતુ લાગણીઓ પર ટકેલા હોય છે, કારણ કે શબ્દો ક્યારેક ખોટા સાબિત થઈ શકે છે, પણ સાચી લાગણી ક્યારેય નકલી નથી થઈ શકતી. મનુષ્યની સાચી ઓળખ એના પૈસાથી કે એના દેખાવથી નથી થતી, પરંતુ એ મુશ્કેલીના સમયમાં કેવી રીતે વર્તે છે એમાંથી એની સાચી કિંમત જાણી શકાય છે. દુનિયામાં કોઈ પણ વસ્તુ સ્થાયી નથી, દુઃખ પણ નહીં. એટલે કઠિન સમય આવે ત્યારે એ પણ પસાર થઈ જશે, એ વિશ્વાસ ક્યારેય ન ખોશો. જગતમાં સૌથી મોટો ખજાનો પૈસા નથી, પરંતુ સારો સ્વભાવ છે. પૈસા માણસને થોડા સમય માટે આદર અપાવે છે, પરંતુ સ્વભાવ જીવનભર માટે માન અપાવે છે. ગઈકાલની ભૂલો આજે તમારું ભવિષ્ય નક્કી નથી કરતી. જો હિંમત રાખો, નવું શીખો અને આગળ વધો, તો દરેક દિવસ નવું જીવન લઈને આવે છે. દરેક સવાર એ નવી તક છે બદલાવ લાવવાની. કેટલાક લોકો દુઃખી એટલા માટે રહેતા હોય છે કે તેઓ એમના જીવનમાં બનેલી નાની નાની ઘટનાઓને યાદ કરીને દુઃખી થતા હોય છે. તમે એ માણસથી ઉમ્મીદ રાખો છો જે માણસ ઈચ્છે તો પણ તમારી એ ઉમ્મીદોને પૂરી નથી કરી શકતા. પછી તમારે દુઃખી થવાનો વારો આવે છે. ખુશી અને દુઃખ એ તો બંને સમયની સાથે બદલાઈ જતા હોય છે, પરંતુ સારા લોકો જે આપણી સાથે હોય છે એની વાતો અને યાદો હંમેશા માટે યાદ રહી જાય છે.
ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ હારી જાય છે, ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી પણ. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી હોય જ છે. મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો તો પણ એને એ ઓછું જ લાગશે. જ્યાં તમને ઇજ્જત અને સમય પણ માગીને મળે તો એ સંબંધોમાં રહેવું બિલકુલ ઠીક નથી હોતું. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ઝૂકી જતા હોય છે સંબંધો નિભાવવા માટે. માણસે જીવનમાં કેટલું મેળવ્યું એ મહત્વનું નથી, પરંતુ કેટલું આપ્યું એ જ એની મહાનતાનું માપદંડ છે. સંપત્તિ, પદ અને સન્માન બધું એક દિવસ ખોવાઈ શકે છે, પરંતુ જે સારા કામ તમે અન્ય લોકો માટે કર્યા છે એ ક્યારેય નાશ પામતા નથી. સાચો વારસો એ જ છે જે લોકોના દિલમાં જીવી રહે છે. પાસે રહેનારા પોતાના લાગે કે ના લાગે, પરંતુ જે દૂર રહીને પણ સંબંધો નિભાવતા હોય એ પોતાનાઓથી પણ વધારે વહાલા લાગે છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ, જે થશે તે સારું થશે. લેટ ભલે થાય, પરંતુ લેટેસ્ટ હશે. ઢગલો પુસ્તક વાંચીને એક લીટી પણ નથી લખી શકાતી અને એક કડવો અનુભવ તમને આખું પુસ્તક લખાવી શકે. નિયત અને વિચારો સારા હોવા જોઈએ, કારણ કે વાતો તો અહીં બધા જ સારી જ કરતા હોય છે. સાહેબ, કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો, અસલી રંગ ત્યારે સામે આવે છે જ્યારે આપણે એ વ્યક્તિ માટે કોઈ પણ મતલબના નથી રહેતા. ક્યારેય પણ કોઈ બીજા જેવા બનવામાં તમારી વાસ્તવિકતાને નષ્ટ ના કરી દેતા મિત્રો. લોકો કોશિશ કરશે જ તમને માટીમાં દબાવવાની, પરંતુ તમે પણ આદત બનાવી લો બીજ બનીને ફરી ઉગી નીકળવાની. ચિંતાએ આજ સુધી કોઈ પણ કામ પૂરું થવા નથી દીધું, એટલા માટે ચિંતા ક્યારેય પણ ના કરો. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું. મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરી શકે. બીજાની ભૂલો બધાને દેખાય છે, પણ વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે.
ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે આજકાલના આ લોકો. સાથે પણ રહે છે અને ઈર્ષ્યા પણ કરે છે, સંબંધો પણ નિભાવે છે અને પીઠ પાછળ આપણી બુરાઈ પણ કરે છે. માણસ ખુદ નથી બદલતો, પરંતુ કેટલીક ઘટનાઓ માણસને બદલવા માટે મજબૂર કરી દે છે. દર્દ બે પ્રકારના હોય છે. એક દર્દ એ તમને દર્દ આપે છે અને બીજું દર્દ તમને બદલી દે છે. જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. કોઈને પણ દુઃખ આપતા પહેલાં એ વિચારી લેવું જોઈએ કે એમના આંસુ તમારા માટે સજા પણ બની શકે છે. ભરોસામાં એટલા આંધળા પણ ના બનશો કે તમારા નજીકવાળાનો અસલી રંગ જ તમને ના દેખાય. જે સંબંધોમાં બૂમ પાડીને કહેવું પડે કે અમારે તમારી જરૂર છે, તો સમજી લેવું કે એ સંબંધને તમારી બિલકુલ પણ કદર નથી. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. માણસના સારા કામ ઉપર બધા જ ચૂપ રહે છે અને જો માણસની બુરાઈ કરવાની વાત હોય ત્યારે મૂંગા પણ બોલી ઉઠે છે. તમારા ઈરાદાઓ એટલા પણ કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. પરવાહ ના કરો જમાનાની, કારણ કે એની તો આદત છે સતાવવાની. પરિસ્થિતિઓ આપણા માટે સમસ્યા બનીને નથી આવતી, પરંતુ સમસ્યા તો ત્યારે થાય છે જ્યારે આપણને એ પરિસ્થિતિઓ સામે લડતા નથી આવડતું. ખૂબસૂરતી એમાં નથી કે તમે કેવા દેખાવ છો, પરંતુ ખૂબસૂરતી તો એમાં છે કે તમે લોકો સાથે કેવો વ્યવહાર કરો છો, કેવું વર્તન કરો છો. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ, જો તમારા દિલને શાંતિ ના મળે તો કહેજો. જિંદગીમાં તમારે જાતે જ આગળ વધવું પડશે. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય પણ ના કરશો. આજ મેં સમજ્યું કે સફાઈ ત્યાં જ આપવી જોઈએ જેને સાંભળવાવાળો માણસ એક ખુલ્લા દિલનો માણસ હોય. પોતાને ભલે હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય પણ બેવકૂફ ના સમજતા, કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે. તમારી જાતને તમે જ ખુશ રાખો, આ જવાબદારી બીજાને ના સોંપતા. સંબંધો નિભાવવા એમની માટે કઠિન લાગે છે જે લોકોને સંબંધોની પરવાહ છે, જે લોકોને સંબંધોની કિંમત છે. બાકી જેમને સંબંધોની કોઈ કદર નથી ને, એની માટે સંબંધો કોઈ પણ મહત્વના નથી હોતા.
ક્યારે પણ કોઈનું દિલ ના દુભાવશો મિત્રો, કોઈને દુખી ના કરશો, કારણ કે તમે માફી તો માગી લેશો, તેમ છતાં એના દિલમાં દુઃખ જરૂર થશે. કેમ કે ખીલીને તમે દીવારમાંથી કાઢી નાખો તેમ છતાં છેદ રહી જાય છે. મદદ એવી ઘટના છે કે જેની મદદ કરીએ એ ભૂલી જાય છે અને જેની ના કરીએ ને એ યાદ રાખે છે. તમારા વિશે ખોટું બોલનારા લોકોનો જવાબ ગુસ્સાથી આપવાની જરૂર નથી, કારણ કે સત્યનો પ્રકાશ પોતે જ ખોટાને ઓગાળી નાખે છે. તમારું કામ તમારું શ્રેષ્ઠ કરવાનું છે. બાકી લોકોના શબ્દો સમય જતાં કાગળના ટુકડા સમાન નિષ્ફળ સાબિત થાય છે. જ્યાં કદર નથી થતી ત્યાં મૌન સૌથી મોટો જવાબ છે. માણસ જો પોતાની સચ્ચાઈ અને મહેનતને સતત જીવતો રહે તો એક દિવસ દુનિયા એની કદર કર્યા વગર નથી રહી શકતી. કદર એ માગવાની વસ્તુ નથી હોતી દોસ્તો. કદર એ તો કમાવવાની પ્રક્રિયા છે, પોતાના વર્તન અને પોતાના વ્યવહારથી. જીવન એ એક એવી કસોટી છે જ્યાં દરેક પગલે લોકો તમારું મૂલ્યાંકન કરે છે, પરંતુ સાચું મૂલ્યાંકન તો સમય જ કરે છે. લોકો તમારી ભૂલોને જલ્દી જોઈ લે છે, પરંતુ તમારો સંઘર્ષ અને તમારી નિષ્ઠા ઘણીવાર અવગણાઈ જાય છે. તેથી શબ્દોથી નહીં, પરંતુ તમારા અંતરાત્માના અવાજથી જીવવાનું શીખી જાઓ.
માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર પણ નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. જ્યાં તમને એવું લાગે કે તમારા કારણે કોઈ બીજાને તકલીફ થઈ રહી છે, તો ત્યાંથી દૂર થઈ જવામાં જ મજા છે દોસ્તો. દરેક વખતે કંઈ માણસ જ ખરાબ નથી હોતો, ક્યારેક ક્યારેક તેનો સમય પણ ખરાબ હોય છે. એટલા માટે કોઈને ખરાબ સમજતા પહેલાં એની પરિસ્થિતિને જરૂર જાણી લેવી જોઈએ. જે લોકો તમારી નિંદા કરે છે એ તમને રોકવા માટે નથી બોલતા, એ તો પોતાને સંતોષ આપવા માટે બોલે છે. તમે જો તેમને અવગણીને આગળ વધો છો તો એ જ તમારા જીવનનો સૌથી સુંદર જવાબ છે. તમે ગમે તેટલા સારા કામ કરી લો, ગમે તેટલા સારા બની લો, તેમ છતાં લોકો તમારા એ સારા કામની પ્રશંસા નહીં કરે. અમુક લોકો જે તમારી નિંદા કરવાના છે એ કરવાના જ છે. એટલા માટે આવા લોકોથી ક્યારેય પણ ગભરાશો નહીં અને જીવનમાં તમારા કામમાં ધ્યાન આપો. જે જીવનમાં નાના નાના પળોને માણવાનું શીખી જાય છે એ ક્યારેય મોટા દુઃખોથી હારતા નથી. ખુશી હંમેશા નાની બાબતોમાં જ હોય છે, એ હંમેશા યાદ રાખજો.
પડછાયાને અભિમાન હતું તડકાને રોકી રાખવાનું, પરંતુ અંધારું થયું ને તો પોતે જ ખોવાઈ ગયો. માણસ જ્યાં સુધી છેતરાય છે ત્યાં સુધી બધાને સારો લાગે છે. જ્યારે તે છેતરાવાની ના પાડે છે ત્યારે તે માણસમાં બધાને અવગુણ દેખાવા લાગે છે. સમય, દોસ્ત અને સંબંધો, આ બધી એ વસ્તુઓ છે જે મળે છે મફતમાં, પણ એની કિંમત ત્યારે જ ખબર પડે છે જ્યારે એ આપણાથી દૂર થઈ જાય. ઘણા એવા પણ લોકો આપણી આસપાસ હોય છે જેમની જીભમાં મીઠાશ અને દિલમાં ઝેર ભરેલું હોય છે. સમજણ એ સૌથી મોટું સાહસ છે. જે વ્યક્તિ બીજાને નહીં પણ પોતાને સમજવાનું શીખી જાય છે, એ વ્યક્તિ જીવનમાં અનેક તુફાનોનો સામનો શાંતિથી કરી શકે છે. સંયમ એ મોટું ગુણ છે. ગુસ્સામાં તૂટેલું મૌન ઘણા સંબંધોને તોડી નાખે છે. જ્યારે તમે બોલી શકો એ સમયે મૌન રહી જાઓ છો, ત્યારે જ તમારી અંદર સાચી વૃદ્ધિ શરૂ થાય છે. દુનિયામાં દરેક માણસ તમારા દુઃખને નહીં સમજે. ઘણા તો ફક્ત તમારું સ્મિત જ જોવા માગશે, પરંતુ સાચા લોકો એ જ છે જે તમારા આંસુઓમાં છુપાયેલી વેદનાને વાંચી શકે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.